નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે. આપણે આજે જીજ્ઞેશ કવિરાજના ટ્રેન્ડિંગ વાયરલ થયેલા ગીતો ગાવાનો છું. જીજ્ઞેશ કવિરાજના સ્ટોપ નંબરના સોંગ ગાવ ત્યારે કેવા ગીતો ગવાય? તારા જેવી તો મને હતર મળશે, પણ મારા જેવો પ્રેમી તને નહીં મળે રે. સાસો મારો પ્રેમ ઠોકરાવી દિલથી થઈ તું દૂર, દિલની લાગણી ના સમજે તો નથી તારી જરૂરત. તારા દિલમાં તને ગોંડી ગોંડી કહેતો હતો, એ જ મને ગોંડો બનાવી રે ગઈ. તારા દિલમાં દગો રે હતો, એ જ મને ગોંડો કરી રે ગઈ. દાડામાં 10 વાર ફોન કરનારી, ગાડીની આગળની સીટે તો બેસતી, અડી બેહીને પગ મારા કોળે રાખતી. એની યાદમાં ગાડી આબુ પૂગી ગઈ, સીધા સાદાને નસેડી કરી ગઈ. હો તારા જેવી તો મને હતર મળશે, પણ મારા જેવો પ્રેમી તને નહીં મળે. સાર દાડાની ચાંદની માથે કાળી રાત હશે, સારી કોર જોજે તારા આશિક જેવું કોઈ ના હશે.